કચ્છ જિલ્લાના મુન્દ્રા નગરમાં શ્રીરામ જન્મભૂમિ અયોધ્યા તીર્થ ક્ષેત્રથી સંતો મહંતો દ્વારા પૂજિત અક્ષત કળશનું આગામી તારીખ 7 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી 41 મંદિર અને સોસાયટીઓમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પૂજન કરવામાં આવનાર છે, જેમાં અંદાજિત 11,000 લોકોએ દર્શનનો લાભ લેશે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના નગર અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, નગર મંત્રી ભાવેશ ઠક્કર, સુખદેવસિંહ અસવાર, જિલ્લા સંયોજક મંદિર અર્ચક પુરોહિતના ભાવેશભાઈ રાવલ, જિલ્લા સહમંત્રી ધવલ રાજગોર, વિભાગના મહાવીર જોશી, જીગર રાજગોર, ભગીરથસિંહ રાયજાદા, દેવેન્દ્રભાઈ યાજ્ઞિક, દલપત મકવાણા, રાજેન્દ્રસિંહ અસવાર તેમજ સમસ્ત ટીમ દ્વારા પૂજન કાર્યક્રમ યોજાનાર છે. સાથે આરએસએસ અને સમિતિની બહેનો પણ જોડાવનાર છે. તો તારીખ 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી નગરમાં અક્ષત વિતરણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત 5000 ધજા મંગાવી તેનું વિતરણ સંકલન કરતા નગરના ઘરે ઘરે ભગવો લહેરાશે. રાજેન્દ્ર કુંબાવત સાથે CN24 news, Mundra.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.